અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ પંથકના ધારાસભ્ય હીરા સોલંકીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેઓ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. એક ગરીબ મજૂરને માર મારવાના મામલે તેઓએ જાહેરમાં અસામાજિક તત્વોને ધમકી આપી હતી. રાજુલાના પટવા ગામમાં એક ગરીબ પરિવાર મજૂરને મહુવાના અસારણા ગામના કેટલાક અસામાજિક તત્વોએ માર માર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય HiraSolanki તરત જ એક્શનમાં આવ્યા હતા. મંત્રી પરસોત્તમ સોલંકીના નાના ભાઈ અને રાજુલાના ધારાસભ્ય HiraSolanki તાત્કાલિક અસરથી અસારણા ગામ નજીક પહોંચ્યા હતા. ત્યાં પહોંચીને તેમણે આ મામલે આક્રમક વલણ અપનાવ્યું હતું અને જાહેરમાં અસામાજિક તત્વોને ગંભીર ચેતવણી આપી હતી. વિડીયોમાં તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ગરીબો પર હાથ ઉપાડનારને છોડવામાં આવે નહીં, ગરીબ માણસને મારવાની હિંમત કરશો નહીં. HiraSolanki હંમેશા પોતાના પંથકના ગરીબ અને સામાન્ય લોકોની વારે આવવા માટે જાણીતા છે અને આ વખતે પણ તેઓ તાત્કાલિક આ પરિવારની મદદે પહોંચી ગયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજુલા જાફરાબાદ પંથકમાં રાજકીય ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ધારાસભ્ય હીરા સોલંકીના આ આક્રમક અભિગમ ફરી એકવાર લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જોકે આ ઘટનામાં પોલીસ કાર્યવાહી શું થઈ છે તેના પર સૌની નજર રહેલી છે.